સરકારશ્રીના બાગાયત વિભાગ દ્વારા સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ સ્થિત વદરાડ ઉત્કૃષ્ટતા કેન્દ્ર ખાતે 15 દિવસીય ફિલ્ડ ડે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ઇન્ડો ઇઝરાયલ પ્રોજેક્ટ અંતર્ગત આગામી 31 જાન્યુઆરી સુધી બાગાયત વિભાગના રાજકોટ, વડોદરા, મહેસાણા અને સુરત જિલ્લા સહિતના 4 ઝોન આવરી લેવાયા છે, જ્યાં મુલાકાતે આવનારા ખેડૂતોને શાકભાજી ખેતી અંગેનું સચોટ માર્ગદર્શન આપવામાં આવશે. gujarat રાજ્યમાં દરેક પ્રકારની પાકોની ખેતીનો વ્યાપ વધી રહ્યો છે. તેવા સમયમાં અદ્યતન ટેકનિકી નિર્દેશન, માર્ગદર્શન, તાલીમ વગેરે મળી રહે અને ખેડૂતો અદ્યતન તાલીમ દ્વારા સારું વાવેતર કરી પગભર થઈ આર્થિક ઉન્નતિનો માર્ગ મોકળો બને તે હેતુથી ઇન્ડો ઇઝરાયલ પ્રોજેક્ટ અંતર્ગત વદરાડ ખાતે સૌપ્રથમ શાકભાજી ઉત્કૃષ્ટતા કેન્દ્રની શરૂઆત કરવામાં આવી છે. કેન્દ્ર ખાતે આશરે 2 હેક્ટરમાં વિસ્તારમાં જુદા જુદા પ્રકારના 20 જેટલા રક્ષિત ખેતીના સ્ટ્રક્ચર આવેલા છે, જેમાં high tech fan and pad green house, વિવિધ ઊંચાઈના પોલી હાઉસ, જુદા જુદા shade net house, insect net house, walk in ટનલનો સમાવેશ થાય છે. ત્યારે Centre of Excellence for Vegetable કેન્દ્ર ખાતે 16 જાન્યુઆરીથી શરૂ થયેલ ફિલ્ડ ડે કાર્યક્રમ આગામી 31 જાન્યુઆરી સુધી રહેશે.
ગાંધીનગરથી અમે આવ્યા છીએ બાગાયત ખેતીમાં. નવું નવું જાણવા મળ્યું છે. ચેરી ટામેટા જોયા મેં, સુરતી પાપડી પણ જોઈ, ખીરા કાકડી પણ જોઈ, નવી નવી બાગાયત ખેતી અમે જોઈ અને એનો પ્રયોગ અમે પણ અમારા ગામમાં કરીશું. નવું નવું જાણવા મળ્યું અહીંયા. ઓછા મહેનતથી, માટી વગર અને ઓછા પાણી ખાતરથી સારું ઉત્પાદન મળે એવો ખેતી અમે અહીંયા જોઈ છે. મજા આવી એમ.
શું નામ તમારું?
જગદીશ રાઠોડ.
કે બોલો.
અમે ગાંધીનગર દ્વારા બાગાયત દ્વારા અહીંયા એક દિવસના તાલીમમાં આવેલા છીએ વડોદરા ખાતે. એમાં અમે જુદા જુદા શાકભાજીની મુલાકાત લીધી. એમાં સૌપ્રથમ સુરતી પાપડી, જે કોઈ અમારા ગુજરાતમાં વાવેતર નથી, પણ અહીંયા ઉત્તર ગુજરાતમાં પહેલો જ પ્રયોગ છે. એ બહુ સારામાં સારું છે. એની મુલાકાત લીધી. એનો માર્કેટ ભાવ પણ સારામાં સારો છે, બરાબર. ત્યારબાદ અમે સ્ટ્રોબેરીની મુલાકાત લીધી. સ્ટ્રોબેરી પછી ત્યારબાદ અમે ખીરા કાકડી પોલી હાઉસમાં જે ઉગાડેલી છે એ પણ અમે મુલાકાત લીધી. ત્યારબાદ અમે ટામેટાની મુલાકાત લીધી અને એ બી સારામાં સારું છે.
તમે શું કરશો?
તો અમે આ દ્વારા અમે પણ હવે થોડું થોડું અમારા વિસ્તારમાં આની ખેતી અપનાવીશું.
ફિલ્ડ ડે કાર્યક્રમ અંતર્ગત સમગ્ર ગુજરાતમાં શાકભાજીની ખેતી સાથે સંકળાયેલા 150થી 200 જેટલા ખેડૂતો સેન્ટરની મુલાકાત હરરોજ લઈ રહ્યા છે, જેમને ખેતી અંગે માહિતગાર કરવા સાથે તાલીમ પણ અપાઈ રહી છે. ખેડૂતોને શાકભાજી પાકોની આધુનિક ખેતી પદ્ધતિ અપનાવવા અંગે જરૂરી માર્ગદર્શન બાગાયત નિયામક અધિકારીઓ દ્વારા આપવામાં આવી રહ્યું છે. નિયંત્રિત માત્રામાં ખાતર અને ખૂબ જ ઓછા ખર્ચે કઈ રીતે ખેતીમાં મબલખ ઉત્પાદન મેળવી શકાય તે અંગે માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે, જેથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું ખેડૂતોને બમણી આવક પ્રાપ્ત કરવાનું લક્ષ્ય સિદ્ધ કરી શકાય. કેન્દ્રની મુલાકાતે આવતા ખેડૂતો પણ પોતાની ખેતી દરમિયાન ઉદ્ભવતા પ્રશ્નો અને સચોટ સમાધાન મેળવી રહ્યા છે. કેન્દ્ર ખાતે સ્ટ્રોબેરી, ચેરી, ટામેટા, કેપ્સિકમ, કાકડી, ડુંગળી, ટેટી, તરબૂચ, સુરતી પાપડી, ફણસી, બ્રોકોલી જેવા વિવિધ શાકભાજી પાકોના નિદર્શન પ્રત્યક્ષ નિહાળી કઈ બાબતોનું ધ્યાન રાખી ખેતી કરાય તે અંગે સમજ અપાઈ રહી છે.
શાકભાજી ઉત્કૃષ્ટતા કેન્દ્ર વદરાડ ખાતે 16થી 31 તારીખ દરમિયાન ફિલ્ડ ડે ઉજવવામાં આવી રહ્યો છે, જેમાં બાગાયત ખાતાના જે 4 ઝોન છે, રાજકોટ, વડોદરા, મહેસાણા અને સુરત, લગભગ ત્યાંથી તમામ જિલ્લાઓના ખેડૂતોને અત્રે વદરાડ ખાતે લાવવામાં આવશે અને એમને જે નવી નવી ટેકનોલોજી છે કે શાકભાજી પાકોમાં કઈ કઈ તકનીકો દ્વારા ખેતી કરી શકાય તેનું નિદર્શન એમને બતાવવામાં આવશે. અહીંયા મુખ્યત્વે સ્ટ્રોબેરીનો પાક કરેલો છે, અહીંયા સુરતી પાપડી પણ કરેલી છે. જે ઉત્તર ગુજરાતમાં જે પાકો નવા છે, એક નવીનતમ પાક તરીકે ઉભરી રહ્યા છે, એવા પાકોના અહીંયા ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવી રહ્યા છે. અહીંયા ચેરી ટોમેટો પણ કરવામાં આવી રહ્યા છે. અહીંયા રક્ષિત માળખામાં કેપ્સિકમ, ખીરા કાકડી, ટામેટા આવા પાકો કરવામાં આવી રહ્યા છે અને ખેડૂતોને બતાવવામાં આવી રહ્યું છે કે આયોજનબદ્ધ ખેતી કેવી રીતે કરી શકાય, જે આપણે કહીએ છીએ કે પ્રિસિઝન ફાર્મિંગ કેવી રીતે કરી શકાય અને ઓછા ખાતરે અને ઓછા પાણીએ ટપક દ્વારા આપણે કઈ રીતે પાક બમણો લઈ શકીએ એ વિશેનું માર્ગદર્શન અત્રે ખેડૂતોને આપવામાં આવે છે.
ઇન્ડો ઇઝરાયલ પ્રોજેક્ટ અંતર્ગત સેન્ટર ખાતે ખેડૂતો વધુમાં વધુ બાગાયતી ખેતી તરફ વળે અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન સાથે બમણી આવક મેળવે તેવા પ્રયાસો બાગાયત વિભાગ દ્વારા વેગ અપાઈ રહ્યો છે. Umang Raval, Hind TV news, Sabarkantha.